જય માતાજી ખેડૂત મિત્રો, મારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અને આપણે જે જીરામાં જે ત્રીજો સ્પ્રે કરવાનો છે તો તેના વિશે માહિતી આપીશ કે જીરામાં ત્રીજો સ્પ્રે કઈ દવાનો કરવો જોઈએ તો એની માહિતી આપીશ. આવડું આવડું જીરું છે નાનું નાનું, અને આમાં આપણે ત્રીજો સ્પ્રે શેનો કરવાનો છે તો એનો માહિતી આપીશ. તો આપણે છે તો 10 આ પડું દેખાય છે, એમાં લગભગ જીરું છે નાનું નાનું, અને 10 પંપની દવા જોઈએ છે. 10 પંપની આપણે જરૂર છે, તો એમાં 10 ડબલા એક ડોલમાં પાણી લેવાના છે. તો આપણે 10 ડબલા પાણી લઈ લીધું છે. 10 પંપની દવા, 10 પંપ થાય એમ છે એટલે, અને એના માટે આપણે આ ત્રણેય મિક્સ કરવાના છે. લોક કરીને છે થાયોફેન્ટ મિથેલ છે 13% WP systemic fungicide છે, તમે જોઈ શકો છો. અને 250 ગ્રામ છે આ પાવડર છે, તો આપણે આ પાવડર એમાં નાખવાનો છે. અને બીજું છે તમે જોઈ શકો છો લેક્સિક છે, એમાં છે 1 છે 5%.
વેલિડિમાઇસિન છે 2.5% એસસી, તો આ પણ મિક્સ કરવાનું છે. અને આ છે, આ પણ 250 ml છે. અને એની સાથે આપણે ફિપ્રોલિન, તે ફિપ્રોલિન છે 2.92% EC, જે થ્રીપ્સ માટેની છે. આ પણ 10 પંપ માટે આમાં એક ડોલમાં મિક્સ કરવાની.